નખત્રાણા તાલુકાના રસલિયા ગામે ખેડૂત જમીન ફળદ્રુપ બનાવવા માટે આડબંધમાંથી કાંપ માટી ઉપાડતા હતા, ત્યારે તંત્ર તરફથી ખોટા ચોરીના આક્ષેપો નાખીને સરકારી તંત્ર દ્વારા લોડર તેમજ ટ્રેક્ટર જપ્ત કરવામાં આવેલ છે. જેમાં ખેડૂત માત્ર આડબંધમાંથી કાપ માટી ખેતરમાં નાખતા હતા, છતાં ચોરીના ખોટા આક્ષેપ નાખી હેરાન કરવામાં આવે છે. અત્યારે ખેડૂતોની વાવણીની સિઝન છે, ત્યારે તંત્ર ટ્રેક્ટરને જપ્ત કર્યા છે, જેના લીધે ખેડૂતોમાં વાવણીનું કામ બંધ થયું છે. ખેડૂતો સ્થાનિક પંચાયતમાંથી લેખિત મંજૂરી પણ મેળવી છે, તો ખનીજ ખાતા દ્વારા પંચનામું થયેલ છે. ખેડૂત કોઈ ખનીજ ચોરી કરી નથી. નખત્રાણા ભારતીય કિસાન સંઘે આ અંગે નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી કિસાનોના હિતમાં તાત્કાલિક ધોરણે સાધનો છૂટા કરવા માટે માંગ કરી હતી. ભારતીય કિસાન સંઘે રજૂઆતમાં જણાવ્યું હતું કે અત્યારે ખેડૂતની વાવણીનો યોગ્ય સમય છે અને જો સમયસર વાવણી ન થાય તો પાક સંપૂર્ણ નિષ્ફળ થઈ શકે છે, જેની જવાબદારી તંત્રની રહેશે. જો તાત્કાલિક ધોરણે ખેડૂતના સાધનો છૂટા કરવામાં નહીં આવે તો આગામી સમયમાં ખેડૂતો આકરા પાણી આંદોલન કરી શકે છે, તેની સંપૂર્ણ જવાબદારી તંત્રની રહેશે તેવી ચીમકી પણ ઉચ્ચારાઈ હતી.
નખત્રાણા તાલુકા ભારતીય કિસાન સંઘના ધરણાનો કાર્યક્રમને એ વસ્તુ એવી છે કે તાલુકાના રસલિયા ગામની અંદર ખેડૂત એક ચેક ડેમની અંદર બે જ ટોલા ફક્ત ભર્યા અને પોતાની જમીન ફળદ્રુપ બનાવવા માટે ખેતરમાં નાખતો તો કોઈ આ વેપારની વસ્તુ નથી કે વેચવા માટે માટી ઉપાડી નથી, ફક્ત એક બે ટોલા ભર્યા અને પોલીસ તંત્ર દ્વારા આ એમનું લોડર ને ટ્રેક્ટર જે ડિટેન કર્યું. હવે એક બાજુ સરકાર એમ કહે છે કે ભાઈ ખેતર તળાવડી કે તળાવ કે ચેક ડેમ કે ઊંડા કરવાની વાતો કરે છે અને લાખો રૂપિયા ખર્ચો કરે છે અને પરમિશન આપે છે કે ખેડૂતો અને માટી અથવા રેતી ઉપાડવાની છૂટ છે, કાંપ ઉપાડવા માટે, ફળદ્રુપ જમીન બનાવવા માટે ગમે ત્યારે કોઈ મંજૂરીની જરૂર નથી. ને આ વિષયની અંદર જે તે ખેડૂતે ગ્રામ પંચાયતની અંદર મંજૂરી પણ લીધેલી હતી, જે મંજૂરી આપણે ત્યાં જમાદારને બતાવી પણ ખરી, પણ પોલીસ તંત્ર દ્વારા શું જાણે કેવી હવે દાદાગીરી કરી અને આ તંત્ર, પોલીસ તંત્ર જમાદાર ચૌધરી સાહેબ નામથી કહી દઈશ, આનંદ ચૌધરી, એટલી દાદાગીરીથી, એટલી ધાક ધમકીથી આ બે ટ્રેક્ટરને લોડર ડિટેન કર્યા છે. એને આ છોડાવવા માટે આજે નખત્રાણા તાલુકા દ્વારા એક ધરણાનો કાર્યક્રમ આપેલ છે કલેક્ટર ઓફિસ સામે. અત્યારે અચ્છા અત્યારે જો આ છૂટા કરવામાં નહીં આવે, આના માટે ઘણી રજૂઆતો કરી ઉપર લેવલ સુધી, છતાં પણ કોઈ આની સફળતા મળી નહીં, એટલે આ ધરણા કરવા મજબૂરીથી કરવા પડ્યા છે. અને આજે જો કદાચ છૂટા નહીં કરે તો આગળ આનાથી પણ વિશેષ ગાંધી ચિંધ્યા માર્ગે ઉપર સુધી અમે લડત કરવા તૈયારી છે.
નખત્રાણા ખાતે જે ખેડૂતોને પરેશાનીની વાત છે કે ખેડૂતો વર્ષોથી જે કાપ માટી, એટલે આમ વાત કરી તો જો ખેડૂતોની જમીનની અંદર વરસાદથી ધોવાઈ જતી જે વસ્તુ હોય, ખાતર હોય, કાપ હોય, માટી હોય, એ ખેડૂત પાછો એની ખેતરની અંદર નાખેલો, આ તો વર્ષોથી નાખેલા, પણ સરકાર દ્વારા એક ખનીજના નામે ખેડૂતોને પરેશાની કરવાની વાત એ તો અત્યારે અમે રજૂઆત કરી, સરકારને રજૂઆત કરી, સરકારે એમ કીધું કે ખેડૂતો આમાં કોઈ નુકસાન નથી કરતા. ખેડૂતો એકતા આપણે જળ સંચયની વાત છે તો જળ જે જળનું સંચય વધારે કામ થાય, તળાવો ઊંડા થાય, એના માટે કાપ માટી ઉપાડે એમાં તો એક ડબલ ફાયદો હોય, એક ખેતીને પણ ફાયદો થાય, જમીન ફળદ્રુપ થાય, અને વધારામાં જે આપણી સરકારની વાત છે કે સજીવ ખેતી, તો આનાથી સજીવ ખેતીને પણ મોટા મોટું પ્રોત્સાહન મળેલું. તો એ સમજણ નથી પડતી કે જે અત્યારે સમજી લો કે જે આ જે ખેડૂત ઉપર કામગીરી કાર્યવાહી કરવામાં આવી એ શા માટે કરવામાં આવી કે એક જ એક જ વાત ઉપર કરવામાં આવી કે ખેડૂત ખેડૂત ખનીજની ચોરી કરે છે. અને બીજી એક મુખ્ય વાત એ કે અત્યારે ખનીજ ખાતા પણ એક પંચનામું કર્યું કે ખેડૂતે કોઈ પણ જાતની ખનીજ ચોરી કરી નથી, તો શા માટે અત્યારે ખેડૂતની વાવણીની સિઝનમાં એના સાધનો રોકી રાખવામાં આવે? તો અમારો એક જ વાત છે કે ભાઈ તમે અત્યારે ખેડૂતને તાત્કાલિક છૂટા કરો, ખેડૂતને કોઈ નુકસાન નથી. અને સરકારની પણ વાત છે, અત્યારે અત્યારે સમજી લો કે પંચાયતમાંથી સરકારે આમ જે આપીએ મંજૂરી, પંચાયત પણ મંજૂરી આપી, તો ખેડૂતનો કોઈ પણ વાંક નથી. એને ખેડૂતને જે વાચા આપવા માટે અમે ભારતીય કિસાન સંઘ નખત્રાણા તાલુકા દ્વારા અમે એક ધરણાનો કાર્યક્રમ કર્યો હોય. જ્યાં સુધી આ સાધનો છૂટા કરવામાં નહીં આવે ત્યાં સુધી અમે આગળના જલદ કાર્યક્રમો આપતા રહીશું. તો મહેરબાની કરીને સરકાર જલ્દીમાં જલ્દી આજે જ છૂટા કરે તો અમારે અહીંયા ધરણા કરવા ન પડે. અને આ આ તંત્રને પણ અમે કોઈ પણ પરેશાની કરવા માંગતા નથી, તંત્ર અમને પરેશાન કરે એટલે અમને તંત્ર સામે આવવું પડે.